નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડીઆરપી એજ્યુકેશનમાં આપ સૌનું સ્વાગત છે. આજના વિડીયોની અંદર આપણે ચેપ્ટર વાઇઝ જે વિડીયોની શરૂઆત કરેલી એનો આ સાતમો લેક્ચર જોવાના છીએ અને સરેરાશ ચેપ્ટરનો આ ત્રીજો વિડીયો એટલે કે સરેરાશ ચેપ્ટરનો ભાગ નંબર ત્રણ જોવાના છીએ. આ વિડીયોની અંદર આપણે સરેરાશ પ્રકરણના બે હજાર પચીસમાં પૂછાયેલા લેટેસ્ટ એક્ઝામ્પલ જોવાના છીએ. અહીંયા દરેક એક્ઝામ્પલ ખૂબ જ અગત્યનો અને લેટેસ્ટ એક્ઝામ્પલ છે, તો વિડીયોને એન્ડ સુધી જોવાનું ભૂલતા નહીં. અહીંયા આપણે શરૂઆત કરીએ એક્ઝામ્પલ નંબર એકથી. અહીંયા આપેલું છે કે નીચે આપેલા અવલોકનોનો મધ્યક અડત્રીસ હોય તો એક્સની વેલ્યુ શોધો. અહીંયા તમને અવલોકનો આપેલા છે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ અવલોકનો આપેલા છે અને એમનો મધ્યક તમને આપી દીધો છે, બરાબર? તો સૌથી પહેલા મધ્યકનું સૂત્ર આપણી પાસે છે કે મધ્યક બરાબર અવલોકનોનો સરવાળો ભાગ્યા અવલોકનોની સંખ્યા. અહીંયા હું ફક્ત સંખ્યા લખું છું. મધ્યક બરાબર અવલોકનોનો સરવાળો ભાગ્યા અવલોકનોની કુલ સંખ્યા. તો આ પ્રમાણે આપણે આપેલી જે કિંમતો છે એનો ઉપયોગ કરી અને આ સૂત્રમાં કિંમતો મૂકીએ. સૌથી પહેલાં તમને મધ્યકની કિંમત આપેલી છે અડત્રીસ, તો અહીંયા હું લખી દઉં અડત્રીસ બરાબર, અહીંયા છેદમાં આપણે લખી દઈએ અવલોકનોની સંખ્યા, તો અહીંયા ટોટલ દસ અવલોકનો આપેલા છે, તો અહીંયા હું છેદમાં દસ લખી દઉં. હવે અવલોકનોનો સરવાળો લાવવાનો છે, તો આપેલી સંખ્યાઓનો આપણે સરવાળો લાવી દઈએ. તો સરવાળો માટે જોઈએ, અહીંયા જોઈએ બે અને પાંચ, સોરી અહીંયાથી શરૂઆત કરીએ, અહીંયા જીરો જીરો, અહીંયા ચાર, ચાર ને અહીંયા ચાર આઠ, આઠ ને બે દસ ને આઠ અઢારનો અહીંયા આઠ આવશે. પછી વધી એક, બે અને એક ત્રણ, ત્રણ ને ત્રણ છ, છ ને પાંચ અગિયાર, અગિયાર ને પાંચ સોળ, સોળ ને છ બાવીસ, બાવીસ ને ત્રણ પચીસ, પચીસ ને આ ત્રણ અઠ્યાવીસ ને પાંચ તેત્રીસ, તેત્રીસ ને બે પાંત્રીસ, તો અહીંયા આવી જાય છે પાંત્રીસ અને વત્તા અહીંયા આ એક્સની વેલ્યુ આપણે એડ કરી દઈએ તો અહીંયા આવે છે એક્સ. હવે આમાંથી આપણે એક્સની વેલ્યુ કરતા બનાવીએ તો આ દસને હું અડત્રીસના ગુણાકારમાં લઈ જાઉં, તો અહીંયા ડાયરેક્ટલી જોઈએ અડત્રીસ ગુણ્યા દસ એટલે કે ત્રણસો ને એંસી બની જાય. ત્રણસો એંસી બરાબર ત્રણસો ને અઠ્ઠાવન વત્તા એક્સ મળે છે. એક્સની વેલ્યુ કરતા બનાવીએ તો ત્રણસો અઠ્ઠાવનને હું આમાંથી બાદ કરી દઉં તો એક્સ બરાબર મળે છે ત્રણસો ને એંસી માઇનસ ત્રણસો ને અઠ્ઠાવન. હવે ત્રણસો અઠ્ઠાવન સોરી ત્રણસો એંસીમાંથી ત્રણસો અઠ્ઠાવન બાદ કરીએ તો આનો જવાબ મળે છે બાવીસ, એટલે કે અહીંયા એક્સની વેલ્યુ તમને મળી જાય છે બાવીસ. તો માગેલા જવાબ પ્રમાણે ઓપ્શન નંબર સી એટલે કે એક્સની વેલ્યુ બાવીસ તમારો સાચો જવાબ બની જાય છે. નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ મિત્રો. એક્ઝામ્પલ નંબર બે જોઈએ મિત્રો. અહીંયા આપેલું છે કે અઢાર પ્રાપ્તાંકોની સરેરાશ વીસ છે, પરંતુ પાછળથી ખ્યાલ આવ્યો કે એક પ્રાપ્તાંક ત્રેપનના બદલે પાંત્રીસ લેવામાં આવ્યો છે, તો સાચી સરેરાશ શોધો. મિત્રો આ એક્ઝામ્પલ પણ research assistant and sorting assistant બે હજાર પચીસમાં પૂછાયેલો છે. હવે આવો એક્ઝામ્પલ પૂછાય એટલે તમારે સૌથી પહેલાં શું કરવાનું કે જ્યારે પણ ખોટો અવલોકન અવલોકન લેવામાં આવ્યું હોય અને સાચું અવલોકન એમાં ઉમેરી અને નવી સરેરાશ લાવવાની પૂછે ત્યારે સૌથી પહેલાં આપેલા અવલોકનની જે સરેરાશ આપી છે એનો ઉપયોગ કરી તમારે જૂનો સરવાળો લાવી દેવાનો. તો અહીંયા હું લખું કે જૂનો સરવાળો જૂનો સરવાળો બરાબર જૂનો સરવાળા માટે શું કરવાનું, અહીંયા અવલોકનોની સંખ્યાને સરેરાશ સાથે ગુણી દેવાના. તો અઢારને હું વીસ વડે ગુણી દઉં તો અઢાર ગુણ્યા વીસ અહીંયા મળી જાય તમને અઢાર ગુણ્યા વીસ, અઢાર દુ છત્રીસ, ત્રણસો ને સાઠ મળી જાય છે, બરાબર? અહીંયા અઢાર અવલોકનોનો સરેરાશ વીસ હોય તો એમનો સરવાળો કેટલો થાય, ત્રણસો ને સાઠ થાય. હવે જૂનો સરવાળો લાવ્યા પછી તમારે નવો સરવાળો લાવવાનો. હવે નવો સરવાળો કેવી રીતે લાવવાનો એ જોઈએ. તો નવો સરવાળો બરાબર જૂનો સરવાળો તમારે અહીંયા લખી દેવાનો ત્રણસો ને સાઠ, એમાંથી તમારે ખોટી સંખ્યા જે લેવાઈ છે એ બાદ કરવાની. તો ખોટી સંખ્યા કઈ છે એ જોઈએ. અહીંયા ત્રેપનના બદલે પાંત્રીસ લેવામાં આવ્યા છે, તો પાંત્રીસ લેવાઈ ગયા છે મતલબ પાંત્રીસ ખોટા છે, તો ખોટું અવલોકન તમારે બાદ કરી દેવાનું અને સાચું અવલોકન ત્રેપન લેવાનું હતું તો અહીંયા ત્રેપન આપણે ઉમેરી દઈએ, પ્લસ ત્રેપન, બરાબર. તો જૂનો સરવાળો લાવ્યા પછી નવો સરવાળો લાવવા માટે જૂના સરવાળામાંથી ખોટી સંખ્યા ખોટું અવલોકન બાદ કરવાનું અને નવું અવલોકન ઉમેરી દેવાનું, બરાબર. તો અહીંયા નવો સરવાળો તમને મળી જાય ત્રણસો ને સાઠમાંથી પાંત્રીસ બાદ કરીએ તો ત્રણસો પચીસ મળે, એમાં ત્રણસો પચીસમાંથી ત્રેપન ઉમેરીએ તો એનો જવાબ બની જાય છે ત્રણસો ને ઇઠ્યોતેર. તો અહીંયા તમને નવો સરવાળો મળી જાય છે ત્રણસો ને ઇઠ્યોતેર. હવે આના પછી તમારે શું કરવાનું? સાચી સરેરાશ માટે અહીંયા લખું કે સાચી સરેરાશ બરાબર સાચી સરેરાશ બરાબર સાચો સરવાળો અથવા નવો સરવાળો ભાગ્યા નવા અવલોકનોની સંખ્યા. તો અહીંયા નવો સરવાળો તમને મળે છે ત્રણસો ને ઇઠ્યોતેર અને નવા અવલોકનોની સંખ્યા આપણે જોઈએ તો અઢાર અવલોકનો હતા, એમાંથી એક અવલોકન આપણે બાદ કર્યું અને બીજું એક અવલોકન ઉમેર્યું એટલે નવા અવલોકનોની સંખ્યા અઢાર જ રહે છે અહીંયા, બરાબર. તો અહીંયા આપણે લખી દઈએ અઢાર. આનો ભાગાકાર કરીએ તો અઢાર દુ છત્રીસ, અહીંયા આવી જાય બે, એક વધે છે અને અઢાર આઠ ઉતારીએ તો અઢાર થાય, અઢાર એકા અઢાર, અહીંયા આવે છે એક. તો આપણો સાચો જવાબ અહીંયા મળે છે નવી સરેરાશ બરાબર એકવીસ. તો ઓપ્શન પ્રમાણે ઓપ્શન નંબર બી આપણો સાચો જવાબ અહીંયા બની જાય છે. જ્યારે પણ તમને આ ટાઈપનું પ્રશ્ન પૂછાય કે કોઈ એક અવલોકન ખોટું લેવાનું છે, સાચું લેવાની જગ્યાએ ખોટું લેવાઈ ગયું છે, તો સાચી સરેરાશ કેટલી, તો જૂનો સરવાળો લાવી દેવાનો. એના પછી નવો સરવાળો લાવવા માટે જૂના સરવાળામાંથી ખોટું અવલોકન બાદ કરવાનું અને સાચું અવલોકન ઉમેરી નવો સરવાળો લાવી દેવાનો અને આ રીતે સરેરાશનું સૂત્ર મૂકી અને ગણતરી કરી લેવાની, બરાબર. નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ. એક્ઝામ્પલ નંબર ત્રણ જોઈએ મિત્રો. અહીંયા આપેલું છે કે એક સપ્તાહમાં પ્રથમ ચાર દિવસનું સરેરાશ તાપમાન, અહીંયા સરેરાશ લખવાનું બાકી રહી ગયું છે, તો પ્રથમ ચાર દિવસનું સરેરાશ તાપમાન પાંત્રીસ ડિગ્રી છે તથા અંતિમ ચાર દિવસનું સરેરાશ તાપમાન ઓગણચાલીસ ડિગ્રી છે. જો આખા સપ્તાહનું સરેરાશ તાપમાન સાડત્રીસ ડિગ્રી હોય તો ચોથા દિવસનું તાપમાન કેટલું થાય? આ એક્ઝામ્પલ પણ બે હજાર પચીસમાં પૂછાયેલો છે, ખૂબ જ મહત્વનો દાખલો છે. હવે આના માટે આપણે શું કરીએ, આપેલી કન્ડિશનો સૌથી પહેલાં અહીંયા લખી દઈએ કે પ્રથમ ચાર દિવસનું તાપમાન તમને આપેલું છે પાંત્રીસ ડિગ્રી. તો અહીંયા હું લખું કે પ્રથમ ચાર દિવસ, પ્રથમ ચાર દિવસનું સરેરાશ તાપમાન કેટલું છે? તો પ્રથમ ચાર દિવસનું સરેરાશ તાપમાન તમને આપેલું છે પાંત્રીસ ડિગ્રી. એના પછી અંતિમ ચાર દિવસનું તાપમાન તમને આપેલું છે, અંતિમ ચાર દિવસ, અંતિમ ચાર દિવસનું તાપમાન છે અહીંયા સાડા સોરી ઓગણચાલીસ ડિગ્રી. હવે એના પછી આપેલું છે કે આખા સપ્તાહનું સરેરાશ તાપમાન સાડત્રીસ ડિગ્રી છે. તો અહીંયા હું લખું સપ્તાહનું સપ્તાહનું સરેરાશ તાપમાન આપેલું છે, સપ્તાહની અંદર સાત દિવસ હોય એટલે કે સપ્તાહ એટલે કે સાત દિવસનું તાપમાન ગણાય. તો અહીંયા આપણે લખી દઈએ સાત દિવસનું તાપમાન આપેલું છે આપણને સાડત્રીસ ડિગ્રી સેન્ટીગ્રેડ.
હવે અહીંયા તમને આપેલી ત્રણ કન્ડિશનો આપણે લખી દીધી છે કે પ્રથમ ચાર દિવસનું તાપમાન પાંત્રીસ ડિગ્રી, અંતિમ ચાર દિવસનું તાપમાન ઓગણચાલીસ અને સપ્તાહનું એટલે કે સાત દિવસનું તાપમાન આપેલું છે સાડત્રીસ ડિગ્રી. તો આપણે શું કરીએ, અહીંયા પ્રથમ ચાર દિવસના તાપમાનનો સરવાળો લાવી દઈએ. તો સરવાળો લાવવા માટે શું કરવાનું? ચાર અને પાંત્રીસનો ગુણાકાર કરી દેવાનો, બરાબર? સંખ્યા ગુણ્યા સરેરાશ એટલે તમને સરવાળો મળી જાય. તો અહીંયા પ્રથમ ચાર દિવસના તાપમાનનો સરેરાશ મળે છે પાંત્રીસ ગુણ્યા ચાર એટલે કે એકસો ને ચાલીસ. એના પછી અંતિમ ચાર દિવસના તાપમાનનો સરેરાશ આપણે જોઈએ તો ચાર ગુણ્યા ઓગણચાલીસ કરીએ તો ચાર ગુણ્યા ઓગણચાલીસ તમને સરવાળો મળે છે અહીંયા એકસો ને એકસો ને છપ્પન. હવે સપ્તાહનું એટલે કે સાત દિવસના તાપમાનનો આપણે સરવાળો લાવીએ તો સાત ગુણ્યા સાડત્રીસ થાય. સાત ગુણ્યા સાડત્રીસ કરવા જઈએ તો આનો જવાબ તમને મળે છે બસો ને ઓગણસાઠ. તો અહીંયા તમે દરેક આપેલી કન્ડિશન પ્રમાણે ચાર ચાર દિવસનો સરવાળો અને સાત દિવસના તાપમાનનો સરવાળો મેળવી લીધો. આના પછી શું કરવાનું? તમારે અહીંયા ચોથા દિવસનું તાપમાન લાવવું છે, તો એના માટે જોઈએ હવે આ પ્રથમ ચાર દિવસ અને અંતિમ ચાર દિવસ એટલે ટોટલ આઠ દિવસ થાય. તો આઠ દિવસનું તાપમાનનો સરવાળો આપણે લાવી દઈએ. તો અહીંયા જોઈએ કે આઠ દિવસના તાપમાનનો સરવાળો કેટલો થાય? તો એકસો ચાલીસ વત્તા એકસો ને છપ્પન, બરાબર? તો એકસો ચાલીસ વત્તા એકસો છપ્પન કરીએ તો એનો જવાબ તમને મળે છે બસો ને છન્નું. હવે સાત દિવસના તાપમાનનો સરવાળો તમને આપેલો છે, સાત દિવસના તાપમાનનો સરવાળો બસો ને ઓગણસાઠ. તો અહીંયા આપણે લખી દઈએ બસો ને ઓગણસાઠ. હવે મિત્રો તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા પ્રથમ ચાર દિવસ અને અંતિમ ચાર દિવસમાં એક દિવસ વધારાનો તમને મળે છે. તો કયો દિવસ વધારાનો છે? તો અહીંયા જે માગેલું તાપમાન ચોથા દિવસનું છે એ અહીંયા પ્રથમ ચાર દિવસમાં અને અંતિમ ચાર દિવસમાં બંનેમાં બે વાર આવે છે, બરાબર? આમાં પણ ચોથો દિવસ આવે છે અને આમાં પણ ચોથા દિવસનું તાપમાન આવે છે. તો આપણે શું કરીએ, અહીંયા આઠ દિવસના તાપમાનમાંથી સાત દિવસનું તાપમાન બાદ કરીએ તો આ જે વધારાનો એક દિવસ છે એ ચોથા દિવસનું તાપમાન ગણાય, તો એ ચોથા દિવસનું તાપમાન તમને મળી જાય, બરાબર? તો આના માટે શું કરવાનું? આઠ દિવસના તાપમાનમાંથી સાત દિવસના તાપમાનનો સરવાળો બાદ કરી દેવાનો. તો આની આપણે બાદ બાકી કરીએ તો અહીંયા તમને સરવાળો મળી જાય છે સાડત્રીસ ડિગ્રી. તો માગેલા જવાબ પ્રમાણે આપણો જવાબ મળે છે ચોથા દિવસનું તાપમાન સાડત્રીસ degree centigrade. Option number C આપણો સાચો જવાબ છે. એકવાર ફરીથી સમજી લઈએ કે પ્રથમ ચાર દિવસનું તાપમાન તમને આપેલું હતું સરેરાશ ચાર અને પાંત્રીસ, તો એનો સરવાળો આપણે લાવી દઈએ ચાર ગુણ્યા પાંત્રીસ એકસો ને ચાલીસ. એના પછી અંતિમ ચાર દિવસનું તાપમાન પણ આપેલું છે તમને, તો અંતિમ ચાર દિવસનો તાપમાનનો સરેરાશ ચાર દિવસની ઓગણચાલીસ હોય તો ચાર ગુણ્યા ઓગણચાલીસ એકસો ને છપ્પન થાય, બરાબર? પછી સપ્તાહનું તાપમાન તમને આપેલું છે, આખા સપ્તાહનું સરેરાશ, તો સપ્તાહમાં સાત દિવસ હોય તો સાત ગુણ્યા સાડત્રીસ કરીએ તો એનો સાત દિવસના તાપમાનનો સરવાળો મળે છે બસો ઓગણસાઠ. હવે અહીંયા ચાર વત્તા ચાર કરીએ તો આપણને આઠ દિવસ ટોટલ મળે છે. તો આ આઠ દિવસની અંદર ચોથો દિવસ જે છે એ બંનેમાં રિપીટ થાય છે, બરાબર? ચોથા દિવસનું તાપમાન બંનેમાં આવે છે, એટલે આપણે અહીંયા આઠ દિવસના તાપમાનમાંથી સાત દિવસનું તાપમાન બાદ કરીએ તો આ ચોથા દિવસનું તાપમાન તમને મળી જાય, બરાબર? તો અહીંયા જવાબ મળે છે સાડત્રીસ ડિગ્રી. ઓપ્શન નંબર સી આપણો સાચો જવાબ છે. મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરો અને શેર કરતા રહેજો. હવે આપણે સરેરાશ ચેપ્ટરના બાકીના એક્ઝામ્પલ સરેરાશ ચેપ્ટરના ભાગ નંબર ચારમાં જોઈશું. ત્યાર સુધી તમે ભાગ એક, બે અને ત્રણ ના જોયા હોય તો આ વિડીયો જોયા પછી ભાગ એક, બે જોઈ લેવા.